Bharuch માં 70 પોલીસકર્મીઓની બદલી થતા ખળભળાટ. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ આપ્યા આદેશ. એક જ પોલીસ સ્ટેશનમાં 5 વર્ષથી ફરજ બજાવતા કર્મીઓની બદલી. એક જ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા 56 કર્મીઓની બદલી કરવામાં આવી છે. અન્ય 14 પોલીસ કર્મીઓની બદલી પણ કરવામાં આવી છે. ત્યારે આ મામલે વિગત આપવા માટે, વધારે વિગત આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા જય. ભરૂચની આ માહિતી છે જ્યાં 70 પોલીસ વડાની એક સાથે બદલી કરવામાં આવી છે. શું છે વધુ માહિતી?
પ્રિન્સ, ભરૂચ જિલ્લા પોલીસ વિભાગમાં છેલ્લા ઘણા સમયથી બદલીઓનો દોર ચાલી રહ્યો છે. પ્રથમ તબક્કામાં પીઆઈ અને પીએસઆઈની બદલી કર્યા બાદ હવે 70 જેટલા પોલીસ કર્મીઓની બદલી કરવામાં આવી છે. છેલ્લા 5 વર્ષથી એક જ જગ્યાએ જે ફરજ બજાવતા હતા એવા 56 જે પોલીસ કર્મીઓ છે તેની બદલી કરવામાં આવી છે, તો અન્ય જે 14 પોલીસ કર્મીઓ છે તો તેમની જાહેર હિતમાં બદલી કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ જે બદલીનો ગંજીપો ચીપ્યો છે તેના કારણે પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. હવે નવેસરથી જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે એસપી અક્ષયરાજ મકવાણાએ કવાયત હાથ ધરી છે, ત્યારે 70 જેટલા પોલીસ કર્મીઓની આંતરિક બદલી કરી દેવામાં આવી છે. પ્રિન્સ,
સમગ્ર માહિતી બદલ જય, આપનો આભાર.